નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે ઘઉના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે તેનાથી ધોરાજી પંથકના ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જર્સીની મબલક પ્રમાણમાં આવક જોવા મળેલ પરંતુ ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં ઘઉનું વાવેતર કરવામાં આવ્યું અને ઘઉંની જર્સી તૈયાર થતાં ધોરાજી માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી પહોંચ્યા ત્યારે ઘઉંની જર્સીનો ભાવ ખુલ્લી બજારમાં જે ભાવ મળી રહ્યો છે તેનાથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા ચારસો ત્યાંશી રૂપિયા મળનો ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યો છે પરંતુ ધોરાજી પંથકના ખેડૂતોએ જણાવેલ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં એક ક્વિન્ટલ એકસો પંચોત્તેર રૂપિયાનું બોનસ સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે ત્યાં બંને રાજ્યોમાં ભાજપનું શાસન છે ત્યારે ગુજરાત રાજ્યમાં પણ ભાજપનું શાસન છે તો આટલો ભેદભાવ કયા કારણોસર તેમજ શું અમે પાકિસ્તાનમાં રહીએ છીએ તેવા આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા તેમજ ખેડૂતો માંગ પણ કરી રહ્યા છે કે ગુજરાત રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ઘઉંની જણસીની ક્વિન્ટલે એકસો પંચોત્તેર રૂપિયાનું બોનસ જાહેર કરે તેમજ ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી બિરોજી અલ્પેશ ત્રિવેદી જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ વાત મારું નામ રમેશ ગાયરા યાદમાં ઘઉં લઈને આવ્યો છું ઘઉંમાં ભાવમાં કાંઈ બહુ છે નહીં ચારસો એસી રૂપિયામાં ઘઉં વેચાણ છે અત્યારે પૈસાની ખાસ જરૂર છે ભાવ હોય કે ન હોય મારા ફરજિયાત ઘઉં આપવા પડે છે છોકરાઓની ફી ભરવાની હોય લગ્નગાળો છે પૈસા ખાસ જરૂર હોય તો અમારે ફરજિયાત વેચવા પડે છે ખરીદી ચાલુ થઈ નથી સરકારની સરકાર ને વિનંતી મારા ઘઉં લઈને આવ્યો ચારસો છ્યાસી રૂપિયા વેચાણા ટેકાની ખરીદી હજી ચાલુ નથી અને રાજસ્થાનમાં ને મધ્યપ્રદેશ માં ભાજપ સરકાર છે તો ત્યાં પોણા બસો રૂપિયા ક્વિન્ટલે બોનસ આપે તો ગુજરાતમાં ભાજપ સરકાર છે તો કેમ નહીં એમ મારી એટલી માગણી છે કે ગુજરાત સરકારે ખેડૂતને ક્વિન્ટલે પોણા બસો રૂપિયા આપે મનજી બાવનજી શું લઈને ચારસો ત્રાણું માં ક્વિન્ટલનો શું ભાવ છે ક્વિન્ટલનો ચોવીસો પચીસ રૂપિયા છે ને ચોવીસો પચીસ રૂપિયા છે ક્વિન્ટલનો ભાવ એટલે ટૂંકમાં ચારસો પંચ્યાસી વીસ કિલોનો ભાવ છે

જે ચારસોને છ્યાશી રૂપિયામાં મારા ઘઉંનું વેચાણ થયેલું છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મારી એક જ વિનંતી છે કે વેલામાં વેલી તકે ટેકાના ભાવે ઘઉંની ખરીદી ચાલુ કરે અને બીજા નંબરમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકારની જેમ ટેકાના ભાવમાં હજી ક્વિન્ટન દીઠ પોણા બસો રૂપિયાનું બોનસ છે એ બોનસ પણ વેલામાં વેલી તકે આપણે ખેડૂતને જાહેર કરે એ એવી અમારી એક અપેક્ષા છે ગુજરાતમાં રાજ્ય ગુજરાત શું શું કરે રાજસ્થાન અને ગુજરાત મધ્યપ્રદેશમાં બંનેમાં ક્વિન્ટલનો ભાવ ગુજરાત કરતા પોણા બસો થી બસો રૂપિયા ને વધારે છે અહીંયા પોણા બસો થી બસો રૂપિયા ઓછો છે તો આવું કેમ બધે સરકાર તો એક જ છે અમારી સરકાર એક જ વિનંતી છે સરખો ભાવ અને બધા ખેડૂતને સમાનત રાખીને કામ કરે